નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ ટોપિક ચોમાસું નજીક હોય ત્યારે તકવાદી ખેતી, મૂલ્યવર્ધિત ખેતી વગેરેની આજે આપણે ચર્ચા કરવી છે ને એમાંનું એક પ્રોડક્ટ એવી જે ખેડૂતોને નફાકારક ખેતી તરફ લઈ જવા માગે છે તેવી એક પ્રોડક્ટ જે તુવેર એટલે કે કઠોળ વર્ગીય પાકમાં આવે છે તુવેર. અને તુવેરનું જ્યારે વાવેતર અમુક ખેડૂતો તુવેરનું વાવેતર કરે છે, સાથે સાથે મારે તમને એ પણ કહેવું છે, મગફળીનો બેલ્ટ વધવા જઈ રહ્યો છે અને કપાસનું વાવેતર ઓછું થવા જઈ રહ્યું છે. ત્યારે કપાસના મેઇન પ્રોબ્લેમ, કપાસનો એક તો ભાવ મળતો નથી અને એનું સતત રિપીટ ટુ રિપીટ વાવેતર થવાથી એની ઉત્પાદન ક્ષમતા પણ ઘટી ગઈ. એના ઘણા બધા કારણો છે. એની ચર્ચા કરતાં અત્યારે આપણે તુવેરની જે ચર્ચા કરવી છે, કઠોળ વર્ગીય પાક અને તુવેર ગઈ સિઝનમાં સારા એવા ભાવ ખેડૂતોને મળ્યા હતા અને આ સિઝનમાં પણ તુવેરનું વાવેતર એકદમ ઓછું નહિવત હોય ત્યારે વધારે ભાવ મળે એના માટેનો આ આખો વિડીયો આપણે તુવેર બાબતનો આજે આપણે કઈ વેરાયટી ક્યારે વાવવી, હું બીજ માવજત, ખાતર વ્યવસ્થાપન વગેરેની આજે આપણે ચર્ચા કરીશું. તો પ્રથમ આપણે જોઈને તો જમીન, એ જમીનની વાત કરવી તો તુવેરનો પાક સામાન્ય રીતે બિનપિયત વિસ્તારમાં વાવેતર પણ થાય છે, એટલે કે ચોમાસું આધારિત પણ થાય છે. હવે એવી ખેતી હોવી જોઈએ જે વરસાદી પાણીના સંગ્રહ કરી શકે. સાથે સાથે ગોરાળું જમીન સારી, બેસર જમીન, મધ્યમ કાળી કે ભારે કાળી જમીનમાં તુવેરનો પાક સારો થાય છે. જમીનની તૈયારીમાં તો અત્યારે સમય વયો ગયો છે, પણ એને સાણિયું ખાતરને વગેરે નાખવાનું હોય, પણ એ સરસા તો હવે ટૂંકમાં ચોમાસું હાવ નજીક આવી ગયું છે એટલે એ થઈ શકે એવું નથી. પણ એને રાસાયણિક ખાતરનું કયું એને કેટલું આપવું ને એ બધું આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, બિયારણ પસંદગી, તુવેરની બિયારણ પસંદગી માટે કઈ કઈ વેરાયટી અવેલેબલ છે ગુજરાતમાં, તો એની અંદર જો વાત કરું તો BDN 2, BSMR 853 number, AGT 2, GJP 1, GT 104, GT 105 અને જીટી 106. આ સિવાયની જો વેરાયટીની હું વાત કરું તો તુવેર 101, તુવેર 102, તુવેર 103 અને ICPL 87, ICPCS 8 number અને ગુજરાત તુવેર હાઇબ્રિડ 1 નંબર. આ થોડીક વહેલી પાકતી વેરાયટી છે. સાથે મધ્યમ અને મોડી પાકતી વેરાયટીની જો વાત કરું તો વૈશાલી જાત એક આવે છે, બીડીએન 2 આવે છે, આઈસીપીએલ 87119 નંબરની વેરાયટી આવે છે, સાથે જીટીએસ 1 કરીને આવે છે અને એક બનાસની વેરાયટી પણ આવે છે. તો મિત્રો, આ તુવેરની વેરાયટી થઈ. તુવેરની વેરાયટીની જો વાત કરું તો જીટી 100 જાતિ ઝુમખિયા પ્રકારની છે, ઝુમખામાં આવે છે. ટૂંકમાં વાવેતરનો સમય, તુવેરના પાકની અંદર વાવેતરના સમયની જો વાત કરવી તો આમ તો ચોમાસું રેગ્યુલર થઈ જાય તો ત્યારે પણ આપણે એને જૂન જુલાઈમાં વાવણી લાયક વરસાદ થઈ ગયો હોય તો તરત જ કરી શકાય. સાથે સપ્ટેમ્બર ને ઓક્ટોબર માસમાં પણ એને વાવણી થઈ શકે છે. હવે આ વાવેતરનો સમયની વાત થઈ. હવે તમને બીજ માવજતની જો વાત કરું તો મિત્રો, બીજ માવજત બહુ અગત્યનો રોલ છે અને બીજ માવજત આપણે ઘણા વિડીયોની અંદર આપણે કીધેલું છે. સામાન્ય પટ દેવાનો હોય છે. એની અંદર ઇમિવેક્સ સ્વાલ યુપીએલ કંપનીનું આ રીતનું પેકેટ આવે છે, જે તમે 1 કિલો દાણાની અંદર ફક્ત 5 ગ્રામ નાખવાનું છે. એનાથી ઉગાવો 100એ 100% સારો લે છે. સ્ફુરણ શક્તિ એટલે કે ઉગાવાની શક્તિમાં જબરજસ્ત વધારો થાય છે અને એ ઉગ્યા પછી જે ઝોમ જુસામાં છોડ ઊભો રહે છે, લોંગ ટાઈમ સુધી ઊભો રહે છે. આ વાતથી આપણે બિયારણને પટ દેવાની, સાથે સાથે એમાં તમે રાઇઝોબિયમ કલ્ચર પણ આપી શકો છો. બીજનો દરની જો વાત કરું અને વાવેતર પદ્ધતિની વાત કરું તો આનું 60 સેન્ટીમીટર અને બે છોડ વચ્ચે 20 સેન્ટીમીટર સુધીનો અંતરની રાખી શકાય છે. બીજનો દરની જો વાત કરું તો એટલે કે કેટલું બિયારણ જોહે તો 12થી 15 કિલો હેક્ટરે એ જોઈશે. એક હેક્ટરે 15 કિલો સુધીનું વાવેતર કરી શકાય છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ખાતર વ્યવસ્થાપન. જો ખાતર વ્યવસ્થાપનની વાત આવે તો મહાધનનું 24-24ની મારી ભલામણ છે. 24-24 ખાતર એ લિક્વિડ ફર્મેલેશનમાં હોવાથી લોંગ ટાઈમ સુધી ફોસ્ફરસ અને નાઇટ્રોજન મળતા રહી છે, એટલે એ ખાતરને અગ્રતાક્રમ આપવી અથવા તો સેકન્ડ બીજું કોઈ ખાતર વાપરવું હોય તો તમારે તો 20-20-0-13 એ પણ ખાતર બેસ્ટ રહેશે. 20-20-0-13 એનપીકે જે કહેવાય છે. સાણિયું ખાતર નાખેલું હોય તો વધારે સારું, પણ સાણિયું ખાતર અવેલેબલ નથી અથવા કમ્પોસ્ટ ખાતર. તો મિત્રો, કઠોળ વર્ગના જે ખાતરની આપણે જે ટાઈમ ટેબલ આપ્યું એની અંદર 20-20-0-13 એ ઉત્તમ ખાતર રહેલું છે. સાથે એમાં તમે એડ કરવા માટે દાખલા તરીકે શિવારિકા, સાગરિકા એડ કરી શકો છો. એનાથી જમીનની પ્રત પણ સુધરશે. બીજું, જો એની અંદર વધારે સારું કરવાની ગણતરી હોય તો ઝીંક આવે છે, એ ગ્રેન્યુલ સ્વરૂપમાં હવે પણ ચાલુ થઈ ગયું છે, તો એ તમે વીઘે એકાદ 2 કિલો એડ કરી શકો છો, એનાથી પણ સારું રહેશે. હવે ખાતર વ્યવસ્થાપનની વાત પૂરી થાય છે તો સાથે નિંદામણ નિયંત્રણની જો વાત કરું તો એની અંદર તમે પેન્ડીમિથિલિનનો ઉપયોગ કરી શકો છો. અને પિયતની જો આપણે વાત કરવી તો પિયત એ તુવેર એ ચોમાસું પાકની વેરાયટી, આપણે ચોમાસુની વાવેતર હોય પણ વચ્ચે જો ચોમાસાની અંદર પિયતની જરૂર પડે તો વચ્ચે પિયત 24થી 25 દિવસ બાદ ત્રીજું પિયત ફૂલ અને સિંગ અવસ્થાએ ખાસ, જો ત્યારે વરસાદ ખેંચાય તો એવી પરિસ્થિતિમાં ફૂલ અને સિંગોની અવસ્થા હોય ત્યારે એને પિયત આપવું જરૂરી છે. સાથે સાથે એવા વખતે રોગ જીવાતનું પણ ચેક કરતું રહેવું પડે છે ને રોગ જીવાત જો એની અંદર હોય, મોલોમસી હોય કે બીજા કોઈ પણ રોગ હોય તો એનું પણ ધ્યાન રાખવું પડે છે. સાથે એની અંદર તમે બે ત્રણ કંપનીના સારા માઇક્રોન્યુટ્રન પણ આપી શકો છો ઉપરથી પ્રવાહી સ્વરૂપમાં, એ પણ તમે ઉપયોગ કરી શકો છો. સુકારાના નિયંત્રણ માટે દાખલા તરીકે આપણે સુકારો જો એમાં આવે તો એનું પણ નિયંત્રણ કરવું પડે છે. બીજી વાત કરું તો આની અંદર સિંગ માખી આવે છે તો એને તમે ફાસ્ફામિડોન 3 મિલી ઉપર એને સ્પ્રે કરી શકાય છે. ટપકાવાળી ઈયળ જો આવે છે તો ટપકાવાળી ઈયળની અંદર આપણે જે શીલા ચાલુ જે કંપનીના આવે છે એ બધા આપણે એમાં વાપરી શકીએ છીએ. મોલોમસી, તતડિયા, ઓક્ઝાલિસ સ્વાલ યુપીએલનું તમે એમાં વાપરી શકો છો. મિત્રો, આનો કાપણીનો અને ઉત્પાદનનો છેલ્લો સમય જો ગણવી તો 140થી 160 દિવસની તુવેર પાકી જતી હોય છે. 80% સુધી પાકી ગયેલ સિંગોવાળી ડાળીઓ કાપી સૂકવવી, ટ્રેક્ટર કે બળદગાડામાં ખળામાં લાવવાથી એનું થ્રેસર અથવા દાણા છૂટા કરી ગ્રેડિંગ કરવું. તુવેરની સરેરાશ ઉત્પાદનની જો વાત કરું તો 1500થી 2000 કિલો હેક્ટરે ઉત્પાદન મળે છે. મિત્રો, તમને વાત કરું તો આ તુવેર એ આમ જોઈએ ને તો ભાવની દ્રષ્ટિએ આ વર્ષે સારામાં સારું તુવેરમાં દેખાઈ રહ્યું છે, કારણ કે આ સિઝનમાં આપણને સારામાં સારા ભાવ આમાં મળેલા છે. તો બીજી જો વાત કરું તો ઘણા ખેડૂતો મરચું અને મરચું દળાવીને અને એનું પોતાનું પેકિંગ કરીને પણ વેચે છે. એટલે કે મૂલ્યવર્ધિત ખેતી તરફ આગળ વધવું હોય એવા કોઈ ખેડૂતો હોય તો આને તુવેરના દાણામાંથી દાળને જુદી પાડી અને પોતાનું પેકિંગ કરીને માર્કેટમાં મૂકવાથી પણ સારા ભાવ છે. અત્યારની જો વાત કરું તો 180 રૂપિયા કિલો જેવો રેટિયો તુવેર દાળના ભાવ છે, તો એની સમકક્ષ તમે તમારી પોતાનું પેકિંગ, પ્લાસ્ટિકનું પેકિંગ કિલોનું 500નું આ રીતનું પેકિંગ કરીને પણ આપણે રિટેલ માર્કેટમાં પણ આપણે વેચી શકીએ છીએ. અને એ માર્કેટ પણ બહુ મોટું છે. સુરત, અમદાવાદ મોટા સિટીની અંદર આનું સેલિંગ થાય છે. અને સાથે સાથે આવું કોઈ વસ્તુ ન કરવી હોય તો પણ આના ભાવ બહુ સરસ મળે છે. તો તુવેરની એટલી વેરાયટી છે, તો આને આપણું જે વાવેતર થવા જઈ રહ્યું છે ત્યારે આને પણ થોડુંક સ્થાન આપવું જરૂરી છે. અને આવી રીતે દાખલા તરીકે ત્રણ ચાર પાક વાવેલા હોય તો બે પાકને કુદરતી વાતાવરણ મંજૂર ન હોય તો એકાદ પાકને હોય તો આપણે આમાંથી બચી શકીએ છીએ. ધન્યવાદ સાથે રાજેશ વોરા, આભાર.